આપના વ્યુઅર્સને હું કહું કે ગિરીશભાઈ સોલંકી કોણ છે અને એની સામે કેવા અપરાધ નોંધવામાં આવ્યા છે અને એમાં કેટલું તથ્ય છે. ગિરીશભાઈ સોલંકી મૂળ રાજકોટના છે, વડોદરામાં વર્ષોથી રહે છે. સરકાર માન્ય પીજીવીસીએલના સરકાર માન્ય કોન્ટ્રાક્ટર છે અને ગુજરાતના જે ટોપ મોસ્ટ ટેક્સ પેયર્સ તરીકે જેના નામ અંકિત છે સરકારના ચોપડે, એમાંના એક છે ગિરીશભાઈ સોલંકી. ગિરીશભાઈ સોલંકી એનો દેખાવ જે છે એ તમને અસાધારણ લાગે, એટલે તમને ન હોય તો એમ લાગે કે કંઈક આમાં કાળું ધોળું હોય છે, ગુંડા જેવા લાગે, મોટા ફાઇનાન્સરો પહેરે એવા. એ સોનું બહુ પહેરે છે, 1.5-2 કરોડ રૂપિયાનું સોનું પહેરે છે રોજે રોજ, એ હકીકત છે, બરાબર. બીજું, ગિરીશભાઈ સોલંકી એ હેડલાઇન ન્યૂઝ તો હમણાં શરૂ કર્યું, ચેનલ તો 2, 3, 3, 4 વર્ષથી એનું છાપું, એટલે કે હેડલાઇન ન્યૂઝ જે મારી પાછળ લોગો દેખાય છે તે હેડલાઇન ન્યૂઝ મધ્ય ગુજરાતનું એ પણ ચલાવે છે, ન્યૂઝ ચેનલ ચલાવે છે. હવે પ્રોબ્લેમ શું થયો કે સરકાર સાવ ખોટી નથી તો સાવ સાચી પણ નથી. એની સામે જે અપરાધિક અત્યારે ગુના નોંધાણા છે એમાં ખાલી અતિરેક કર્યો એ જ અમારે એની ફરિયાદ છે, એમાં બિલકુલ નાદર છે એવી વાત નહીં. જુઓ કહું આપને શું થયું છે. રાજકોટના એક રણજીતભાઈ વિરડા કરીને એક ભાઈ છે, એને એ ગિરીશભાઈ સોલંકીના ભૂતપૂર્વ પાર્ટનર છે. હવે એણે ફરિયાદ કરી કે મેં અમુક વસ્તુ ગિરીશભાઈને મોકલાવી, ગિરીશભાઈ અમને અમુક પૈસા આપ્યા અને બીજા પૈસા આપવાની ના પાડી. મેં માગણી કરી તો મને બંદૂક બતાવીને મને ધમકી આપી. આ વાત 3 વર્ષ જૂની છે. હવે જે વડોદરા પોલીસ ગિરીશભાઈને ત્યાં જેમ અમેરિકન આર્મી ઓસામા બિન લાદેનને પકડવા પાકિસ્તાનમાં ઘૂસી આવી હતી એમ ગિરીશભાઈ ત્યાં ઘૂસી આવ્યા. પેલો પ્રશ્ન મારો ઈ થાય કે 3 વર્ષ તમે ક્યાં ગયા હતા? જો તમારે ન્યાય કાયદો તો કાયદાનું કામ કરવું જ જોઈએ, તો 3 વર્ષ પહેલા ગિરીશભાઈને ઉપાડી જ જવા જોઈતા હતા. એને તમારે જે સજા અપાવવી જોઈએ અદાલતમાં રજૂ કરીને અપાવી જ દેવાની જરૂર હતી, એમાં કોઈ સંશય નથી. જો ધમકી આપી છે, જો પૈસા માટે તેને કઈ બીજી માથાકૂટ કરી છે તો અદાલત છે, તંત્રે સાબિત કરજો, પુરાવા તો એકત્રિત કરો ને કે ભાઈ આ પુરાવા, અને અદાલત તો છે જ, એ અદાલત કહી દેશે કે આ ભાઈને એટલા વર્ષની સજા કે જે સજા આપે તે. પણ 3 વર્ષ તમે ઈ ફાઇલ દબાવી શું કામ રાખી અને હવે તમે ખોલી શું કામ, એના વચ્ચેની આ ચર્ચા છે સર. વાત એમ છે કે ગિરીશભાઈની સામે એ જે જૂનો કેસ છે એને ઢાલ બનાવવામાં આવ્યો. ગિરીશભાઈ પાસે રિવોલ્વર જે છે સરકારી મંજૂરી વાળી છે, લાયસન્સ વાળી છે. એને દારૂની બાટલી મળી એવું કે છે, ગિરીશભાઈ પાસે દારૂની પરમિટ છે.
અને પછી એના ગાડીમાંથી ધોકા અને ઓલી હોકી મળી અને એ શસ્ત્રો ગણાવે છે, પણ એ મળ્યા જ છે, જરાય ના નહીં મળ્યા હશે, પણ એ 1.5-2 કરોડનું સોનું પહેરીને ફરનારો માણસ એ સ્વાભાવિક પોતાની સ્વરક્ષા માટે આવા વાહન સાધનો રાખતા હોય, જે ખરેખર ગેરકાનૂન ન રાખી શકાય એમાં ના નહીં, પણ એ જ શસ્ત્રો વડે એણે દરેક જગ્યાએ લૂંટ ફાટ, ધોકા પંથી, ઈધર ઉધર આવું કર્યું હોય તો રીઢા ગુનેગાર ગણાય. એ રિવોલ્વર લઈને ફરે છે એટલે એને રિવોલ્વર બતાવીને અત્યાર સુધીમાં 500 જણા પાસેથી કે 50 પાસેથી કે 2 પાસેથી પણ ખંડણી ઉઘરાવી હોય તો ખંડણી શબ્દ તમને લાગે એમાં જરાય વાંધો નથી. અત્યારે જેની ધરપકડ થઈ અથવા તો કરવામાં આવી એ પેલા એક પણ એની એફઆરઆઈ નથી, કોઈને શિકાયત નથી, સ્વયં સરકારને શિકાયત નથી એના કોન્ટ્રાક્ટ ઉપર. આજ સુધી એકેય ક્વેરી નથી આવી કે તમે એક નબળું કામ 1 ઇંચનું પણ કર્યું અથવા તો 1 રૂપિયો વધારે લીધો. એની લેબોરેટરી ગુજરાતની નંબર 2 ગણાય એવી લેબોરેટરી છે, જે એફએસએલ જેમ ગવર્મેન્ટનું થાય છે એવી જ લેબોરેટરી ગિરીશભાઈની છે. આ વાત બે, ગિરીશભાઈની ઉપર એમ એના કહેવા પ્રમાણે મને એક વખત એને વાતે કરેલી, લગભગ 11 વખત ઇન્કમ ટેક્સની રેડ પડી ગઈ. એ લોકો ઇનામ આપીને ગયા, દંડની રકમ નહીં, ઇનામ કે ભાઈ તમારું બધું વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે, 1.5-2 કરોડનું જે સોનું પહેરે છે એ પણ બધું જ લીગલ છે, તમે લીગલી ગિરીશભાઈને ક્યાંય દોષિત ઠેરવી શકો એમ નથી. પણ પ્રોબ્લેમ કહીં પે નિગાહે કહીં પે નિશાના એવું છે. જ્યારથી હેડલાઇન જૂનું ચાલતું હતું, કોઈ પ્રોબ્લેમ નતો, પણ જ્યારથી હું આવ્યો છું ત્રિવેદી સર, જ્યારથી હું આવ્યો છું અને આપણે કિસાનોની વાત, જનતાની વાત, પ્રજાની પીડાની વાત, જે કાંઈ સમસ્યા છે એને આપણી ભાષામાં ઉજાગર કરીએ એ સરકારને ગમતું નથી. એટલે આ જૂની કેસ 3 વર્ષના જૂને ઢાલ બનાવી, I card બતાવ્યા વગર, વોરંટ બતાવ્યા વગર, એફઆરઆઈ ની નકલ આપ્યા વગર, એકે નોટિસ પાઠવા વગર સીધે સીધા એના ઘરમાં ત્રાટકે છે, એના પત્નીને હડસેલીને અલગ રહેવાનું કહી દે છે, એના સગીર વયના દીકરાને ખૂણામાં નાખીને ગાળાગાળી કરી દેવામાં આવે છે, એની ગિરીશભાઈને પણ બેસાડી રાખે નાઇટ ડ્રેસમાં, બરમુડામાં, અને બિલકુલ ક્યાંય હલતા નહીં. આખે આખી 15-20 જણાની ટોળી જે આવી હતી, ખાખી ગેંગ જેને હું કહું છું, તમામે તમામ ઓરડા એના ફેંદી માર્યા અને એની દીકરી જે છે એનો હાથ મરડી નાખ્યો અને એની પાસેથી મોબાઈલ લઈ લીધો. એટલે ભાઈ એવો તો કેવો અપરાધી છે? જો એ એવો અપરાધી હોય તો ભારતીય જનતા પાર્ટીના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, એના ધારાસભ્ય, સંસદ સભ્ય, એ બધા તો ગિરીશભાઈના મિત્રો છે અને એની સાથે એક મંચ શેર કરે છે. જો આ ખંડણીખોર હોય, ગુંડા હોય, બદમાશ હોય, રીઢા ગુનેગાર હોય, તો તમે બધા એની સાથે ભારતીય જનતા પાર્ટીના લોકો મંચ શેર શું કામ કરો છો અને અંગત મૈત્રી શું કામ રાખો છો?
એટલે વાત ઈ છે કે જુદા જ એંગલથી આવ્યા હતા, એને આ ગમતું નથી, પેટમાં દુખે છે. હવે તો મેં કીધું એમ એવું થઈ ગયું છે પદ્મકાંતભાઈ કે કદાચ અઠવાડિયું મને ધમકી ન મળે ને તો મને એમ લાગે કે કા આપણે ઓન એર નથી ને કા આપણે ધાર વગરના થઈ ગયા. અમારે સમાજ માટે થઈને કે ખેડૂતના, હવે જુઓ જે નબળાઈ છે તો છે. હવે સરકાર શું કહે છે કે ભાઈ તમે છે ને, ધારો કે આજે બુધવાર છે તો સરકાર એમ કે તમે બુધવાર છે એમ ન કયો. તો મેં કીધું કે ભાઈ તો મારે શું કેવું એ મને કયો. એ કે તમારે એમ કહેવાનું કે મંગળવાર પછીનો વાર છે અથવા ગુરુવાર પહેલાનો વાર છે, બુધવાર કયો. માં હવે આમાં ફેર શું પડે મને કયો. એટલે આ તો સસરાને તમે લાજ કાઢીને ગાળ દો તો એ વાત તો ઈ જ થઈ ને. ભલે છે ભૂતકાળમાં અનેક ટીવી ચેનલોમાં એના ભારતીય જનતા પાર્ટીના તથાકથિત પત્રકારોથી માંડીને એના પ્રવક્તા સુધીના લોકો એમ કે છે કે અમે ગોપાલ ઇટાલિયાના પૈસા લઈને બોલીએ છીએ. બોલો, ત્યાં સુધીના આક્ષેપે એને કરી નાખ્યા. હવે ગોપાલ ઇટાલિયા પોતે કાવડિયા ગોતતો ફરે છે, તંબુ બંબુ તાણવા હોય તો. હવે ઈ મને પૈસા ઠલવી દીધા ને મેં બોલી દીધું. તો મારો પ્રશ્ન સામે એવો હતો પદ્મકાંતભાઈ કે બે ઘડી તમે માની લો તમારો આક્ષેપ છે કે હું ગોપાલ ઇટાલિયાના પૈસા લઈને બોલું છું, તો મને તમે કયો તમારું જે નથી બોલતા એને ખામોશ રહેવાના તમે કેટલા પૈસા આપ્યા એ મને તમે જાહેર કરો.